નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજી ખાતે આજે પોષ સુદ 14ને શુક્રવારના પાવન દિવસે અમદાવાદ સ્થિત જય ભોલે ગ્રુપ દ્વારા શ્રી આરાસુરી અંબાજી માતાજીને રૂપિયા 43,51,000ની કિંમતનો સુવર્ણમય તથા રત્નજડિત દિવ્ય મુકુટ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે banaskantha જિલ્લા કલેક્ટર તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં જય ભોલે ગ્રુપના પ્રતિનિધિ દીપેશભાઈ પટેલ દ્વારા મંદિર ટ્રસ્ટને આ ભવ્ય સુવર્ણ મુકુટ ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. યાત્રાધામ અંબાજી કરોડો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અને 51 શક્તિપીઠોમાં હૃદયસ્થ શક્તિપીઠ તરીકે વિશેષ મહત્તા ધરાવે છે. અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજના માર્ગદર્શન હેઠળ માતાજીના શૃંગાર માટે શાસ્ત્રોક્ત અને વૈદિક વિધિ અનુસાર સુવર્ણ જડિત મુકુટના નિર્માણ માટે વિગતવાર અભ્યાસ કરવામાં આવ્યો હતો. શ્રી શારદાપીઠ શૃંગેરી મઠના પૂજ્ય શંકરાચાર્ય શ્રી વિધુશેખર ભારતી મહાસ્વામીજીના આશીર્વાદ તથા માર્ગદર્શન હેઠળ શ્રી વિદ્યામાં વર્ણિત સૂર્ય તથા તેના 20 કિરણો, અષ્ટમનો ચંદ્ર, મોરપીંછ, સહસ્ત્ર કમળ, 16 નિત્યા, સપ્તમાતૃકા તથા 10 મહાવિદ્યાના સંકેતો દર્શાવતા રત્નજડિત સુવર્ણ મુકુટનું નિર્માણ કરવામાં આવ્યું છે. શંકરાચાર્યજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા બાદ આ મુકુટ આજરોજ માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો. અંબાજી મંદિર ખાતે આવતીકાલે મા જગદંબાના પ્રાગટ્યોત્સવનો ભવ્ય અને ધામધૂમથી ઉજવણી યોજાનાર છે. અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજની પ્રેરણાથી જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા માતાજી માટે આ સુવર્ણ અને રત્નજડિત મુકુટ બનાવવાનો સંકલ્પ લેવાયો હતો, જેને પૂર્ણ કરવામાં અંદાજે 3 માસનો સમય લાગ્યો હતો. પ્રાચીન મીના કારીગરી તથા વિશિષ્ટ રત્નોના ઉપયોગથી તૈયાર થયેલ આ દિવ્ય અને ભવ્ય મુકુટ માતાજીના આશીર્વાદથી ભક્તિભાવપૂર્વક અર્પણ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે banaskantha જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર તથા અધિક કલેક્ટર કૌશિક મોદીએ જય ભોલે ગ્રુપનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમ મંદિર ટ્રસ્ટ દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે.